તાલુકાના ડબકા ગામે નર્મદા નિગમની ઘોર બેદરકારી સામે આવી છે નર્મદા કેનાલ માં ગાબડું પડતા લાખો ક્યુસેક પાણીનો વેડફાટ થવા પામ્યો છે પાદરા તાલુકામાંથી નર્મદા કેનલ પસાર થઈ રહી છે જેમાં અનેકવાર તંત્રની બેદરકારી સામે આવતી હોય છે ત્યારે નર્મદા નિગમના તંત્રના પાપે કેનાલોમાં ગાબડા પડવાની ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે પાદરા તાલુકાના ડપકા ગામેથી પસાર થતી નર્મદા માઇનોર કેનલમાં મસ મોટું ગાબડું પડતા લાખો ક્યુસેક પાણીનો વેડફાટ થવા પામ્યો છે મહત્ત્વની વાત એ છે કે નર્મદા નિગમ દ્વારા માઇનોર કેનલનું સમારકામ થોડા દિવસ પહેલાં જ કરવામાં આવ્યું હતું પરંતુ કેનલમાં સમારકામના હલકી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરતા કેનલમાં મસ મોટી તિરાડો પડી હતી અને લાખો ક્યુસેક પાણીનો વેડફાટ થવા પામ્યો હતો નર્મદા માઇનોર કેનલમાં ગાબડું પડતાની સાથે જ કેનલમાંથી લા ખો શેક પાણી વહી જતા કેનલ ખાલી ખમ થઈ જવા પામી હતી અને નર્મદા નિગમના વહીવટી કામગીરી પર અનેક સવાલો ઉભા થયા હતા સાથે જ ભ્રષ્ટાચારની ગંધ પણ જોવા મળી રહી છે માત્ર ગણતરીના દિવસોમાં જ તૈયાર કરવામાં આવેલી આ કેનલનું નાડું તૂટી જતા આખરે ખેડૂતો આ સમસ્યાની મુશ્કેલીનો સામનો વેઠી રહ્યા છે આ પાણી આ બે વખત રિપેર કરીને પર રિપેરિંગ થતી નહીં હારી અને પાણી બધું વાવરતા જતું રહે છે મહીસાગરની મૈદાઈ છે આગળ પાણી વસતું નહીં એ કારણે આ તૂટી જાય તૂટી જાય થાય છે તો તૂટી જયું કાલે પાણી છોડી શું હે આગળ બધા પાક સુકાઈ જાય છે બધા બીજું પાણીનો કોઈ ઉપયોગ થતો નહીં આ ખોટું બગડી જાય છે પાણી માંગ શું છે તમારી માન અમારા પાણી આગળ જરૂર છે પાક બધા હુંકાય છે એટલા માટે અમે બધું એ કરીએ કાર્યવાહી હા એ આ તો લગભગ બે મહિનાથી આવું છે રિપેરિંગ કરી દયા પણ મારી આનું શું થયું કે બરાબર લાગ્યું ના દુશ્યાંથી પાણી આવ્યું તો નીકળી ગયું અને મને હવે કમ્પ્લીટ રિપેરિંગ કરો તો આગળ પાણી જશે ના કારણ જાય નહીં આગળ જતું નહીં આગળ બિલકુલ પાણી નહીં જતું